સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ વેડચ જંબુસરની, તો જંબુસર તાલુકાના વેડચ ગામે મહીસાગર નદીના કિનારે આવેલું સદીઓ જૂનું અને ઐતિહાસિક Hinglaj Mahadev મંદિર ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. શ્રાવણ માસ દરમિયાન અહીં વેડચ, પિલુદ્રા, કારેલી અને આસપાસના ગામોના ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડે છે અને ભોળાનાથની પૂજા અર્ચના કરે છે. શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે શ્રાવણ વદ અમાસ એટલે કે તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસને શનિવારના રોજ મંદિરે ને મંદિરે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ દિવસે વિશેષ યજ્ઞ પણ યોજાશે. મંદિર કમિટીના પ્રમુખ શ્રી ભીખુભાઈ પડિયારના જણાવ્યા અનુસાર યજ્ઞમાં સાંજે સાડા ચાર વાગે શ્રીફળ હોમાવવામાં આવશે. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહીને ધાર્મિક કાર્યોનો લાભ લેશે અને મેળાની મજા પણ માણશે. ભાવિક ભક્તોની સુવિધા માટે વેડચ ભગોળથી Hinglaj Mahadev મંદિર સુધી પહોંચવા માટે છકડા રિક્ષાઓની વ્યવસ્થા પણ ઉપલબ્ધ રહેશે. આ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવા માટે સૌને ભાવભર્યું આમંત્રણ છે.
મહાદેવ મંદિરે શ્રાવણ માસને પૂર્ણાહુતિ નિમિત્તે યજ્ઞ થશે તથા મેળો ભરાશે. જંબુસર તાલુકાના વેડચ ગામે મહીસાગરના કોઠે પૌરોહિત સદીઓ પુરાણું હિંગળાજ મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં શ્રાવણ માસ વેડચ, પિલુદરા, કારેલી વગેરેના ભાવિ ભક્તો દૈનિક આવે છે અને આખો શ્રાવણ માસ દરમિયાન ઉપાસના કરી ભોળાનાથની પૂજા અર્ચના કરે છે તથા આજુબાજુના ગામમાં Hinglaj Mahadev મંદિર દેવળ એક અનોખું સ્થાન છે. શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે શ્રાવણ વદ અમાસની તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસને શનિવારના રોજ મેળો ભરાશે તથા યજ્ઞ થશે. યજ્ઞમાં ચાર ત્રીસ વાગે શ્રીફળ હોમાશે.